મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડા અત્યારના એક બહુ મોટી જવાબદારી અત્યારના પ્રવાસન મંત્રી અને ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગ પણ અત્યારના એમના પાસે અત્યારના ને હાલ દ્વારકાધીશના ચરણે સહપરિવાર આવ્યા છે. સર, આપનું સ્વાગત તો છે સૌથી પહેલાં, અને નંબર ટુ સર, એક દ્વારકા છે એ ધામ છે, એક પુરી છે અને હિન્દી ભાષીઓ અને બીજા લોકો પણ અહીંયા આવે છે. સમયની માંગ એ છે, સિઝન જેવું રહ્યું નથી હવે દ્વારકામાં. એવરી ડે લોકો ખૂબ જ માણસ આવે છે. આપ અત્યારના દ્વારકાધીશના દર્શન તો બાકી છે જ, પણ અત્યારના જેમ બને એમ શું કેવો વિકાસ કરી શકો એમ છો? આપનો મનની વાત આપનો.
મારા મનની વાતમાં પહેલી વાત એ આવે છે કે જે સ્થાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ અને નરેન્દ્રભાઈ જીતુભાઈ અને વિજયભાઈ જે આપેલું છે, અમારા સમાજમાં સૌ ઉચ્ચ સ્થાન આપેલું છે ને ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યા પછી મારું માથું અમારા બાપા એટલે અમારા દ્વારકાધીશના માથે ટેકાવવું ફરજિયાત છે, જેના કારણે જે આવેલો છું માથું ટેકાવીશ અને જે ડિપાર્ટમેન્ટ સોંપવામાં આવેલું છે તે પણ લગતું વળગતું ન હોવાને કારણે વધારે આ ફાયદો થઈ શકે આ વિસ્તારને, તેવી કાળજી સ્પેશિયલી હું લઈશું.
સાહેબજી, હજી એક વસ્તુ છે, આ જ મંદિરની અંદર, દ્વારકાધીશ મંદિરની અંદર યદુવંશ, નંદવંશ, અહિર ગ્વાલાઓની એક નિશાની છે જેને છપ્પન સીડી કહેવાય છે. એ છપ્પન પ્રકારના યાદવોની નિશાની છે અને એ આપ એ વંશમાંથી છો, તો એક લગાવ જે છે, વિકાસનો દોર જે છે એ શરૂઆત થઈ ગઈ છે સાહેબજી. પણ તેમ છતાં હજી એક જ એક પ્રશ્ન કે જે હજી ઘણી બધી જરૂર છે વિકાસની, તો એને કેવી રીતના પૂરી?
એટલે સ્પેશિયલ કેટેગરીમાં આ સ્થાન મૂકવામાં આવશે ને આ મને જે જવાબદારી સોંપવામાં આવી છે પાર્ટી તરફથી, આ જ ગણતરી સોંપવામાં આવેલી છે કે આ વિસ્તારનો અમારા આ આખી કોસ્ટલ સ્ટ્રીપનો બધા અંદર ફાયદો કેમ લઈ શકાય અને કેમ આપી શકાય સરકાર દ્વારા, તે વિચારથી જ આ ખાતું સોંપવામાં આવેલું છે.
સાહેબજી, દ્વારકાની આજુબાજુ સરસ મજાના બીચીસ આવેલા છે, જેવી રીતના શિવરાજપુર બીચ છે, ઓગામઠી છે, આ બધા બીચીસ પણ છે. તો લોકોને અત્યારના દર્શન કર્યા પછી પણ આવું બધું પણ કંઈક જોતું હોય છે, જે આપના ઉપર એ જવા માંગીશ.
આપણા જે બીચીસ છે, બીચીસને ડેવલપ કરવા પડે. ડેવલપ એટલે સેફ્ટીની દ્રષ્ટિએ આપણા બીચીસ સેફ નથી. બીચીસ છે ખરા, પણ માણસ સેફ થઈ શકે, નિષ્ફિકત તરી શકે અને કોઈ ડૂબે નહીં, તે વ્યવસ્થા આપણે કરવી પડે એમ છે ને એ વ્યવસ્થા ગોઠવવાની અમારી ગણતરી છે.
બિલકુલ સર. તો આપણી સાથે જવાહરભાઈ ચાવડા એક નવી જવાબદારી અને દ્વારકાધીશના દર્શન માટે અત્યારના હવે પહોંચ્યા છે. તો આપણે ભગવાન દ્વારકાધીશને એક પ્રાર્થના કરીએ કે એમની જવાબદારી ભગવાન દ્વારકાધીશ એની સાથે રહીને એ પૂર્ણ કરે. મારી સાથે કેમેરામેન ઓમ થોભાણી અને હું પરેશ પાટિયા, dwarka today. નમસ્કાર.